હાલો પ્રિય મિત્ર, આ ફ્લેટ અર્જન્ટ તાત્કાલિક વેચવાનો છે. ટુ બેડ હોલ કિચનનો આ ફ્લેટ છે. ફિક્સ ફર્નિચર સાથે આ ફ્લેટ આપવાનો છે. આ સામે દેખાઈ રહ્યા છે સોફા પણ સાથે આપવાના છે. ટીવી યુનિટ પણ સાથે આપવાનું છે. આ મોટા વિશાળ લિવિંગ એરિયા છે. ટુ બેડ હોલ કિચનનો આ ફ્લેટ છે. પાંચસો ને પચાસ કાર્પેટ એરિયા છે અને બધી દિવાલમાં કલર કામ કમ્પ્લીટ કરેલું છે. પીઓપી લાઇટિંગ પણ છે અને નવું જ રિનોવેટ કરેલો આ ફ્લેટ છે. સારા લોકેશનમાં, સારા એરિયામાં આ ફ્લેટ આવેલો છે. આ છે કિચન. કિચનમાં પણ બધી જ જગ્યાએ લાદી કામ કમ્પ્લીટ કરેલું છે, ફર્નિચર કામ કરેલું છે. ગેસ લાઇન પણ છે, પાણીની આરએમસી લાઇન પણ છે. કિચનની બાજુમાં વોશ એરિયા આપેલા છે. વોશ એરિયામાં પણ હવા ઉજાસ ફૂલ છે. બે બેડરૂમ આપેલા છે, તેમાં એટેચ ટોયલેટ બાથરૂમ પણ આપેલા છે અને જનરલ ટોયલેટ બાથરૂમ પણ આપેલા છે. પાંચસો ને પચાસ કાર્પેટ એરિયા છે. ટુ બેડ હોલ કિચનનો આ ફ્લેટ છે અને કિંમત છે માત્ર ને માત્ર વીસ લાખ રૂપિયા. તેમાં પણ સામે બેસીને ફારફેર થઈ શકે છે. અને આ ફ્લેટ આવેલો છે આજી ડેમ ચોકડીથી નજીક, રાજકોટ, એકદમ શાક માર્કેટની સામે જ આ ફ્લેટ આવેલો છે. જો મિત્રો, તમને અમારો વીડિયો ગમ્યો હોય તો અમારા વિડીયોને લાઇક કરી દેજો. અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો તેને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં ઓલ ઘંટીની બેલ છે તેને દબાવી ઓલ ક્લિક કરી લેજો, જેથી કરીને નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. જો આ પ્રોપર્ટીનો વીડિયો તમને ગમ્યો હોય ને આ પ્રોપર્ટીની તમારે વિઝિટ કરવાની હોય તો આ વીડિયો અમારા WhatsApp નંબર પર મોકલવા વિનંતી, જેથી કરીને તમને આ પ્રોપર્ટીની વિઝિટ કરવા મળી શકે છે અને અમારી ઓફિસ એડ્રેસ પણ તેમાં મળી જ મળી શકે છે અને ઓફિસે રૂબરૂ આવવા વિનંતી. તો thank you for supporting Priti Baraiya પ્રોપર્ટીમાં.